મિત્રો, કોર મોબાઈલમાં મોટામાં મોટી ઓફર 26મી જાન્યુઆરીની ચાલુ થઈ ગયેલ છે. મિત્રો, કોર મોબાઈલમાંથી મોબાઈલની ખરીદી કરશો, સૌથી વધુ ગિફ્ટ અને સૌથી વધુ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ફાઇનાન્સમાં 0 ટકાની ફાઇનાન્સ ઓફર પણ ચાલુ થઈ ગયેલ છે. પૈસા નથી, મૂંઝાવાની જરૂર નથી. આપણી પાસે બધી કંપનીની ફાઇનાન્સ સુવિધા ઉપલબ્ધ છે. ઓપ્પો કંપનીનું A3x mobile 11,500 રૂપિયામાં, ઓપ્પોનું A3 5G mobile 16,000 રૂપિયામાં, ઓપ્પોનું F27 Pro Plus mobile 26,000 રૂપિયામાં અને તેની સાથે ક્રેડિટ કાર્ડથી પરચેસ કરશો તો 10% સુધીનો કેશબેક પણ મળશે. અને 26મી જાન્યુઆરી સ્પેશિયલ ઓફરમાં કોર મોબાઈલ તરફથી મોટામાં મોટી ગિફ્ટમાં અત્યારે ટ્રોલી બેગ અને સાથે 10 ગિફ્ટ પણ ફ્રી આપવામાં આવશે. મિત્રો, ટ્રોલી બેગ અને 10 ગિફ્ટ આ બંને ફ્રી આપવામાં આવશે અને ઓપ્પો કંપની તરફથી લકી ડ્રો સ્ક્રેચ કૂપન દ્વારા 1 લાખ રૂપિયા સુધીનું રોકડ ઇનામ પણ જીતવાનો મોકો મળશે. અને 26મી જાન્યુઆરી સ્પેશિયલ ઓફરની અંદરમાં જે ટ્રોલી બેગ અને 10 ગિફ્ટ ફ્રી આપવામાં આવે છે, આવી ઓફર બીજે ક્યાંય નહીં મળે. તો આજે જ પધારો કોર મોબાઈલ ઉપલેટા સ્ટોરમાં. ટ્રોલી બેગ ભરી ભરીને ગિફ્ટ લઈ જાઓ. મિત્રો, આવો લાભ ક્યારેય નહીં મળે.